હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમારું બધાનું ફરીથી એક આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. ને આપણે આજ તો છે પંદરમી ઓગસ્ટ અને જો અહીં નિશાળે જવાનું છે. ફરીથી એના આગળ ભાઈબંધનો કોલ આવ્યો હતો એટલે આગળ એની પાસે જવાનું છે. મને કે કે ક્યાં છો અને આવી ને મેં હાલો અહીં આવી જ ગયો. આગળ આ બાજુ કંઈક આવતો હતો, આવી ગયા. તો મને ક્યારનો ફોન કરીને કહેતો હતો કે આવી તો આવી ગયો. હે
કોણ છે કોણ?
આને એ નથી ખબર પડતી કોણ છે. બોલો, એમ પૂછે છે કોણ એ કે બોલો. હારા ના કઈ ખબર જ નથી પડતી એ કોણ છે, એ કોણ છે ને એને ખબર જ નથી પડતી. એને ખાલી એટલી જ ખબર છે કે આ વ્લોગ બનાવવું તને ખબર હે ને?
બ્લોગ બનાવે છે એમ કે અત્યારના પોરમાં કોની ભેગો લાવી થયો?
હા, અત્યારમાં અત્યારમાં કોઈ ભેગો લઈ જવાનો આપણે કઈ મતલબ જ નથી. જો અહીં નિસેડે ને નિસેડે જવાનું, ઓલો મળી ગયા છે. એ આપણે નિસેડેથી મેઘ પર આવ્યા હતા. અમારા હુરાપુરા અહીંયા આગળ પગે લાગવા આવવાનું હતું. આજ બધા અહીંયા પગે લાગવા આવ્યા ને મેઘ પર આવવામાં થોડીક વાર લાગી ગઈ ને કે ખબર ન પડી. ભાઈબંધ આવતા હતા એટલે ભાઈ જ આવતા તમારે જો આ ભાઈ રહ્યા ને એ આવતા હતા, તેની ભેગો હું વી આવ્યો મેઘ પર. આજ તો જાજા આવી ગયા મેઘ પર, પણ હું પાછળ રહી ગયો હતો, નીચે રહી ગયો હતો એટલે. તો કાંઈ નહીં, છેલ્લે સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહીજો, કેમ કે આજે આખો દિવસ વ્લોગ જ બનાવવાના છે. કા મેહુલભાઈ?
આખો દિવસ આજ આખો દિવસ આપણે નવરા છીએ બે અને હારે જ રહેવાનું આખો દી.
તો આવી ગયા આપણે વાડીએ. વાડીએ આવ્યા ને ત્યાં ભાઈ કે વાડીએ જાવ, વાડીએ આવ્યા ને તે અમારે એક ભાઈ છે અહીં કે માંડવી ને એવું છે બધું વાવ્યું હતું, કે વાડીએ હટો મારવા જાવ. પૂરા પૂરા વાડીએ આવ્યા. તેમાં એકણ આવ્યા ને ત્યાં ભાઈ એક દવા દવાનો પંપ લઈને ગાડી લઈને આડી કરી દીધી. હા ભાઈ, ગાડી તમારે સાઈડમાં લેવાની થાય જો ભટકાણી ગાડી સાઈડમાં લઈને ભાઈ.
એ ભાઈ ગાડી લઈને આવ્યો ગયો ને, આ ભાઈ કઈ કે આપણી વાડી મકાઈ વાવી દીધી, દવા કોણ છાંટે? રાહુલભાઈ અમાર માસ્તર હો. આ કોઈ દી તમે આ કેટલી વાર હાસવા ઈમાનદારીથી કહેજો, તમે કેટલી વાર વાડી આવો?
હું કાંઈ કહું
હું કામ હું કરો?
આ તો મારું વાહ વાહ કરું.
ભરે જો ડાયરેક્ટ હો. બાકી ઓર્ગોનિક ખેતી કહેતા તેને જેવું જ છે. કાંઈ નહીં, તમારી એમ તમારા વખાણ કરી એમ ઓર્ગોનિક ખેતી મેહુલભાઈ કે કરી એટલે એમ. હમ જો આમ જો કેવી મજા આવે દવા છાંટ્યા પછી, બહુ જ મજા આવે.
બહુ ખાલી પરસેવો વળે, બીજું કાંઈ ન થાય.
ખાલી પરસેવો જ વળે.
હમ.
સારું સારું, પરસેવો વળે છે ને. અમને હું કાંઈ અમે અમને કાંઈ ન થાય, અમે રખડી ના એટલે. સારું હાલો અમે ભાગી. અને તમારો આગળ એક બીજો પંપ આવે એટલે આ ભાઈ હોતન કામે લાગી જાય હમણાં વાડીએ. તો મિત્રો આપણે વાડીએ ગયા હતા ને, વાડીએથી વી ગયા પછી ટ્રેક્ટરમાં કે જવું છે. હું ટ્રેક્ટરમાં આવ્યો, જો ટ્રેક્ટર બતાવું ને, જો અહીં ટ્રેક્ટર પીડ્યું, આ ટ્રેક્ટર રહ્યું ને. હવે હું પાછું ટ્રેક્ટરમાં આવ્યો તો બસ જો આવું થઈ ગયું અહીં. અરે હું આવ્યા પહેલાંનું થઈ ગયું હતું. એટલે આ ભાઈ જો અમારે પાવડો લઈને મંડાણા છે. એ હાથો ભાંગી જા. કાંઈ નહીં, તમે વ્લોગમાં છેલ્લા સુધી કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કેમ કે ટાયર ખૂટી ગયું અને ટાયર કાઢવું જોવા ગમે એમ કરીને. હલો ભલે ટાયર રહ્યો, અમે હે ને ટાયર કાઢી. તો આમાં આ લારી ખાલી કરવાની અને ટાયર ખૂટી ગયું છે. ના ના, એ આપણે સિસ્ટમ કાઢી નાખી. હલો તો લારી ખાલી થઈ ગઈ, આવા દે પાછી. હવે આમ માંડ માંડ કાઢ્યું હો. બાર વાગી ગયા કાઢવામાં, ટ્રેક્ટર કાઢવામાં ભી પડવી જાય ભાઈ નાખી કાઢવામાં. આગો રાખજો થોડો, આડો રાખજે, આડો. બસ ડાયરેક્ટ બીજામાં નાખું ને, આપણે આવડતું નથી હો ટ્રેક્ટર. ડાયરેક્ટ બીજામાં જો આમને ટ્રેક્ટર બેક્ટર આવડે નહીં, આ તો ખાલી શીખવા આવ્યો તો. મજા આવે ભાઈ ટ્રેક્ટર આપવાની. Four by four four by four જ કેવાય ને. આ ભાઈને બહુ મજા આવે. આ પહેલી વાર ટ્રેક્ટર આપવો જોઈજો કે ઢોરના કુરડા માથે ચડી જાય ને, આવડતું નથી આપણને. તો આગળ બેઠા છે અહીં કણે, અમને કાઢતા બીક લાગે. એને ઓ વાંહે રહી છે. સારું હાલો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો ને, હું ઓછા ખાય કે ચોટી જાય. પહેલી વાર ટ્રેક્ટર આપું ને.
આ જો જેસીબી ના ડ્રાઈવર બે સેકન્ડ બંધ. હવે હે ને આપણે ભાગી એની પાસે જેસીબી માં. જો ઓલા આગો ભાઈ કે આગો. કેમ સુજીતભાઈ, મજામાં? મજામાં હો. આપણે ચડી જાય જેસીબી માં.
કેમ છે દિલીપભાઈ, મજામાં ને?
આપને શું વાંધો હોય? જો અરે માંડ કર્યું ટ્રેક્ટર ધબ ધબ વાહે પેલા ભરે ભરે તે હું ન્યા જ હતો.
તું હોતન જતો કાઢવા
જેસીબી શીખવું હે
એ
બસ લે
ખાલી છે.
ઉભો રે તુરી છે એમ કે તમારે જેસીબી નો કઈ કોન્ટેક્ટ કરવો હોય તો આપણને મળી જજો. એમ જો મોબાઈલ મોબાઈલ ના કઈ ઘટે નહીં એવા રાખ્યો. પેલા તો મારી જેમ આઈફોન જ લઈ આવ્યો હતો. જો આજે એક કારીગર આવ્યો, જો આવ્યો. એટલે સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ છે, બહુ મજા આવી છે. એ આવા જો હાર્દિકભાઈ ની મજા ભાઈ.
હા,
દબા દબી એટલે આમાં હાલ આમાં.
જા દે જા દે જા દે.
તો મિત્રો આપણે જમીએ આવ્યો ને તો જમીન અત્યારે થઈ ગયા તો પાંચેક વાગ્યા જેવું થઈ ગયું. નહીં દુકાને આવ્યો ને તો દુકાને જો પાછા ટ્રેક્ટર વાળા ચાલુ ને ચાલુ આવવાના, ટ્રેક્ટર વાળા આવવાના. હું એક નવરો બેઠો હતો, નાસ્તો બાસ્તો કરી લીધો. કોની દુકાન? મિસ્ટર એડી ની. એ એ હમણાં પડે જ બિચારો, એ બીજું બોલતો નહીં, કેમ કે એને બોલાય એવું નથી, બિચારા શાંતિ પડી. કાંઈ વાંધો નહીં, આપણો બ્લોગ પૂરો કરી નાખી, કેમ કે હજી મારે કામ છે. મળીએ પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, હર હર મહાદેવ, ટાટા.